સુરતની અનોખી રથયાત્રા. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, amadavatમાં શુક્રવારે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. જોકે આ દિવસે ભારતભરમાં નાની મોટી અનેક રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. એવામાં Suratમાં પણ અષાઢી બીજના દિવસે એક બે નહીં પરંતુ સાત રથયાત્રા નીકળશે. પરંતુ જગન્નાથ ભગવાનની એક રથયાત્રા એવી છે જે અષાઢી બીજે નહીં પરંતુ તેના બીજા દિવસે નીકળે છે, એટલે કે બે દિવસ પછી નીકળે છે. મિત્રો, વાત કરીએ સુરતની અનોખી રથયાત્રા વિશે તો સુરતના વેસુ વિસ્તાર ખાતે આવેલા ઇસ્કોન મંદિરની રથયાત્રા અષાઢી બીજના ત્રીજા કે ચોથા દિવસે નીકળે છે. તેનું મુખ્ય કારણ એ હોય છે કે જે ભક્તો મુખ્ય યાત્રાના દર્શન નથી કરી શકતા, તેનો લાભ નથી લઈ શકતા, તે લોકો આ રથયાત્રામાં ભગવાનના દર્શન કરે. મિત્રો, શું છે વિશેષતા? મિત્રો, વેસુ ખાતે આવેલા ઇસ્કોન મંદિરની રથયાત્રા આગામી ઓગણત્રીસ જૂન એટલે કે રવિવારના દિવસે નીકળશે. આ રથયાત્રામાં મુખ્ય આકર્ષણ હોય છે કે ભગવાનના ભક્તો જ તેમના વસ્ત્રો બનાવે છે અને ડિઝાઇન કરે છે. આ સાથે જ રથ રંગવાનું અને આકાર આપવાનું કામ પણ ભક્તો દ્વારા જ કરવામાં આવે છે. ભગવાન જગન્નાથની આ રથયાત્રા વેસુ વિસ્તારના અલગ અલગ સોસાયટીઓ સહિત એપાર્ટમેન્ટોમાં જાય છે, એટલે કે ભગવાન જાતે લોકોને દર્શન આપવા માટે તેમના ઘરના આંગણા સુધી જાય છે. આ રથયાત્રામાં હજાર કરતાં વધુ લોકો જોડાય છે અને આઠસોથી હજાર કિલોનો પ્રસાદ બને છે, જે ભક્તોને વહેંચવામાં આવે છે. મિત્રો, આ રથયાત્રા અન્ય રથયાત્રા કરતાં અલગ પડે છે, કારણ કે આ રથયાત્રા અષાઢી બીજના દિવસે નહીં પરંતુ તેના બીજા દિવસ નીકળે છે.